હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો? અને તો વાંધો નહીં, તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને મિત્રો, આપણે નવું કામકાજ આજે પાછું ચાલુ કર્યું છે. હાલો ડાયરો, આપણે વાગી ગયા છે સવારના, આપણે સાડા નવ સાડા નવ થઈ ગયા છે અને વીડિયો આપણે કન્ટિન્યુ કરી દીધો છે અત્યારમાં. હમણાં આપણે થોડાક દિવસ વીડિયો કંઈ બનાવતા નહીં, ક્યારેક ક્યારેક બનાવતા હતા, કેમ કે વીડિયો સ્ટોકમાં પડ્યા હતા એટલે. આજે પાછું નવું કામકાજ ચાલુ કરી દીધું છે. આજે બસ જો આટલો રાજગરો વાટી પછી આપણે લસણ ઉંબળવાનું છે. આપણું આ લસણ રહ્યું ને અહીંયા લસણ ઉંબળવાનું છે, એટલે બપોર તો એમાં ને એમાં સડી જાય છે લગભગ, કદાચ બપોરે ના ખૂટે.
કેમ છે ડાયરો, મોજમાં? ઘણા દિવસ પછી હમણાં કા કેદુના ઘઉંના ને ચણાના વીડિયો આવતા હતા, એટલે હવે આજ પાછો ચાલુ કર્યો છે બે ત્રણ દી પછી.
હા,
આજ રાજગરો અત્યારમાં લઈ લેવી ને પછી બીજું કામ ચાલુ કરવી.
આજ તો મિત્રો પવન મસ્ત મજાનો આવે, એટલે આજ તડકો નહીં લાગે, નકર તો બે દિવસ તો આમ ફૂલ તડકો લાગે અને ગરમી એટલી થાય, તડકો એટલો આમ રૂ મંડી જાય ને આવા એવો તડકો હતો બે ત્રણ દિવસ તો.
બે દિવસ નહીં, ત્રણ ચાર દી બહુ તડકો પડ્યો, ત્રણ ચાર દી બહુ પડ્યો.
હા,
આજ તો પાછો સવારનો પવન છે એટલે વાંધો ન.
આજ મસ્ત પવન આવે ટાઢો ટાઢો છે. આપણે રાઈના છોડવા હાલે છે. હાલો મિત્રો, હવે હું ને કલ્પેશ છે ને રાજગરો મંડી જાય વાઢવા, જે ચાર પાંચ ગાડી થાય વાઢી લઈ ફટાફટ, દાંતરડા કરીને વાઢી લેવાના છોડવા. એમાં ધોળા ને ઓલા અવસ્થા ગઈ છે લીલા.
બધા એવું ફૂકાઈ ગયેલા, ખબર ન પડે, ભેગા આવી
હમ આવડો આ લીલો છે પાછો, આ છોડે
ગુલામી નાખી દીધા.
એમાં ભલ નાખી દીધો બિયારણ હાટું ઓલી કાંઈ બે ત્રણ છોડવા હારા હે ને એ લઈ લેવાના છે ઓલી બાજુ. આવતા વર્ષે ને એક વીઘામાં ટ્રાય કરવી છે આપણે, કેવો ઉતારો આવે અને કેવા ભાવ. ભાવ તો લગભગ પંદરસો બે હજાર આજુબાજુ ભાવ આવે છે. આવતા વર્ષે એક વીઘામાં ટ્રાય કરવી છે. એક ગાંહડી આપણી મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આને બાંધી અને હું નાખી આવું, આપણે ઘરે ફળિયામાં નાખવાનું છે. જો ગાંહડી લઈને આવી ગયા છીએ ફળિયામાં. આપણે તો કે ફળિયામાં જ નથી નાખવાનું, આપણે ઠેઠ સામે સાઈડ રહીને ત્યાં ખાલી જગ્યા રહી ત્યાં નાખી દઈએ, એટલે વચમાં આપણે ફળિયામાં નડે નહીં જાય. જો અહીંયા આપણે આ નાખવાનું છે આપણે. જો કાગળ પાથરી દીધો છે, આ નાખી દે પારવા પારવા, એટલે હે ને આ સુકાઈ જાય ને પછી એને ક્યાં છાયા લઈ અને ધોકાઈ નાખવાના પછી. હાલો મિત્રો, આપણે ગાંઠ ઠેલવી દીધી છે. હમણાં પા બધા નાખીને પછી પારવા પારવા પોળા કરી નાખશું આખાઈમાં, એટલે જલ્દી સુકાઈ જાય. આપણે બધા જો રાજગરો વાટી અને અહીંયા પોળો કરી દીધો છે. બે ત્રણ દી સુકાવી દઈશું અને પછી ધોકાઈ નાખશું, એટલે એને નીકળી જાય, આપણે સાફ થઈ જાય. ને હાલો હવે જવાનું છે આપણે લસણ ઉંબળવા. હવે ફટાફટ લસણનું કામ ઉપાડીએ. સાડા અગિયાર થઈ ગયા છે અને ફાઇનલી મિત્રો અમે અડધું લસણ ઉંબળી નાખ્યું. અડધું નહીં, આમ તો પોણા કેરાનું ઉંબળી નાખ્યું છે. વલકાથી ઉંબળતા આવી છે. મસ્ત મજાનું લસણ નીકળે છે. અમુક મોટા ગાંઠિયા અને અમુક ઝીણા ને આવું બધું છે. જો મસ્ત મજાનું લસણ. સામેથી આપણે દેશી લસણ આવી ગયું, ઓલું દેખાય ને ઓલું ઝાડવું અહીંયાથી, ને ઉલકા પાછું ધોળું છે ને લાલ લસણ છે. થોડુંક રહ્યું છે આથી સામે ઓલા દેખાય ને ત્યાં લગી બાકી રહ્યું છે. ને અમારે શેરું ટાઈગર ને ભૂરી ને બધાએ ખૂંજી નાખ્યું, બહુ મોટા ગાંઠિયા નો છે.
મોટું નથી થયું, કેરો કઠણ કઠણ થઈ ગયો.
કેડી તીરવાળી કેડી.
હમ મોટું થાય લહણ, કઠણ કઠણ કરી નાખ.
હાલ અહીંયા જ હાલે મારે, અહીંથી સોહરા જાય એટલે શીંડેથી આમ બહાર વહી જાય બાજુના પડામાં. ભારે સ્પીડ રાખી નહીં કલ્પે ઉંબળવામાં <laughs> નકર.
હા, આ આથિયા નહીં કુંબળાતું, ઓલું તો આથિયા ઉંબાળ લીધું એટલે આ પૂગી ગયા, ને બીજા અહીં ન પૂગ્યા.
હમ હા, નકર એ ગયું અડધે ન પડી જાય, ગુલા કણાઈ ન પૂગ્યા હોત. એમ કે એ બધું છે ને હાથે ખેવી ને એટલે ઉંબળાઈ જતું, કેમ કે એના થડિયા સારા હતા મજબૂત, એટલે ઉંબળાઈ જતું હતું. આમ કેરી પેલું ઓલું ધોળું સફેદ લસણ જો છે ને, મસ્ત મજાના ગાંઠિયા છે. આથી આ બધું હાથે ઉંબળ્યું, ઘાએ ઘા ઉંબળાઈ ગયા આ લગી. આથી પછી દેશી લસણ આવીને ઓલા મૂળી આપણે પાંદડા આવે ને પાતળા પાતળા છે, એટલે એને તૂટી જાય છે અને કઠણ થઈ ગયું છે. એટલે આસ પાછું કોદાળ ટીકામાં ઉંબળવું પડે છે.
આને મારે પૈસા નાખી
હે બા.
મારે પૈસા નાખી.
ને આપણા ઓલા ધાણાના છોડવા મોટા જબરા જબરા. ચાલો આટલું હે ને તો આ બપોર થાય ઉંબાળ લઈ ફટાફટ, પછી આ બધું હે ને ઘરે લઈ જઈને આસોપાલ નીચે બેસી અને એના ચોટલા ગોથવાના હે આપણે ઘરે જઈને. જો કે પવન આવે એટલે બહુ ગરમી નથી થતી, અહીં રહેવાય નહીં.
કમ્પ્લીટ બધું લસણ ઉમળી નાખ્યું છે ને વાગી ગયા છે સવા બાર થઈ ગયા. તો હે ને આપણે ગાંહડી બાંધી ને લઈ જવી ઘરે. એને આપણે ઘરે સાયા જઈને પછી ચોટલા ગૂંથ્યું આપણે. આના લસણ બધું હે ને ઘરે આસોપાલના સાયા મૂકી દીધું છે, જાય પીડ્યું બધી હે ને. આપણે પછી એને બધા ઢોરાને સાયા લઈ લીધા, પાણી પાય, તડકો થઈ ગયો એટલે. ને ભાઈ બીજા મંડી ગયા છે ચોટલા ગૂંથવા.
તમને નો આવડે?
શું ચોટલા ગૂંથતા આવડે ને મને? પોર મેં જ ગૂંથ્યા હતા, મેં ને બાય જ ગૂંથ્યા હતા.
હું હતી હો,
ના હો, તમે નતા હો, નતા હો.
હું હતી હો. હતા આપણે વિડીયો ચેક કરીને જોઈ લેવો, આપણે હોય જ તે.
પૂરો જા પૂરું રહી પૂરી
હાલો ડાયરો ને રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આપણે અત્યારે અત્યારમાં રોટલા ગુથવા માંડી ગયા છે લસણ,
ચોટલા ગૂંથે લસણના.
આ લસણ
અને ઓલી બાજુ બાળકો રમે જો, દર્શન ને નવ્યા ને બધા
નાની મોટી વેરાયટી ના અલગ અલગ રોટલા ગુથે.
નોખા નોખા પૂળા ઓલા કેવાય ચોટલા ગૂંથે.
ના ના રોટલા
બા બનાવે છે બાજરાના રોટલા રસોડામાં. રોટલા બની જાય એટલે પછી ખાઈ લઈ.
મને મુંજારો થયો, મીઠું નથી ખાવાનું.
શેનું શાક બનાવો છો? નવ્યા બેન શાક બનાવે છે. હે નવ્યા? નવ્યા મસ્ત મજાનો ગૂંથી નાખ્યો ચોટલો.
જો અસલ ગૂંથી નાખ્યો મને જબરો. માર બાથા બાઈ થી એવડો ચોટલો થયો જો.
એ તમારે માથે ટીંગાડ દેવો,
હા, આવો થોડો સારો લાગે.
સારો લાગે. ઓર્ગેનિક ગોટલો ચોટલો.
લસણ નો ડુપ્લિકેટ થયો.
ના ના, એ ઓરિજિનલ આપણે ઓર્ગેનિક ચોટલો.
હા, એવો ન હારો થાય.
પછી શાક બનાવે બે તો એમાં એક એક ગાંઠિયો તોડ લેવાનો.
એક એક કાઢ લેવાનો એમ તો થાય.
હા, ક્યાં ચડાઈ ગયું તું? હેઠે ઉતરી જા, ના નથી ચડવા. હાલો હેઠે નથી જવું. સાંજના ચા પીવાનો ટાઈમ થઈ ગયો આપણે. આપણે તમે કમેન્ટ કરજો કેટલા વાગ્યા છે અત્યારે. અમારો ટાઈમ થઈ ગયો ચા પીવાનો. આપણે વિડીયો રેગ્યુલર જોતા એને ખબર છે કે આપણે કેટલા વાગ્યા ચા બને. તો કમેન્ટ કરીને જણાવજો કોને કોને ખબર છે.
આપણે નેઠો જ ન હોય સા બનાવવાનો, જ્યારે બને એ નેઠો જ ન હોય.
<laughs>
બધા રોંઢાનો ચાર વાગ્યે ત્રણ વાગ્યે ચા બને, આપણે બને પાંચ વાગે.
હા,
બધા
બપોરે બપોરે એક વાગે બની જાય,
<laughs> ક્યારેક બપોરે દોઢ વાગે હોતે ચા બને.
દોઢ વાગે બની જાય, ત્રણ વાગે ખાવાનું બને.
બધા અહીંયા બેઠા છે. આપણે તો કેપ ચડાવી દીધો ચાનો. રોટલા ગૂંથી હે ને બાએ ચા બનાવી અત્યારે ચા પી લીધી.
ભૂલું છે ફૂકું મારવું.
તો બાપુ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અત્યારમાં.
હમણાં બધાની તબિયત હળવે હળવે બગડતી જાય છે, બધાને શરદી થવા માંડી, વારા ફરતી વારા ફરતી બધાને વારા.
હાલો.
બધાને દીધી દીધી, મેં ન લીધી.
વંશિકાએ પેલા શરૂઆત વંશિકાએ કરી, પછી અમારે ત્યાં બેઠા પૂરું બેને શરૂઆત કરી, પછી ત્યાંથી મારી પાસે આવી
હમ હાલા.
હાલો
અને હવે કલ્પેશ ને બા ને બાપુ ને ત્રણે થઈ ગઈ શરદી.
મને બપોરની શીખ શેડા ચાલુ થઈ ગયા.
હા, ને ભાભી ને શરદી થઈ ગઈ, અવાજ ફરી ગયો.
આ મને થઈ ગઈ. તો
એક ફેર થાય જ તે કે આજે લઈ સાઈડ પડતી ને હવે ગરમીની શરદી.
હમ તડકો કેવો પડે માળો બપોરે, રેવાય ને એવો તડકો થાય માળો.
બે ત્રણ કેટલો તડકો પડે, શરદી થાય જ તે. શરદી ઉધરાત તો તાવ ન આવે ને, શરદી ઉધરાત તો થાય જ.
હમ ઋતુ બદલાય એટલે શરદી
શિયાળામાં શરદી થાય.
કોકામાં દીધા.
થાય જ છે. સોનું બધાને બોલાય તો હિંચકા ખાવા
વંશિકા
છે ને, એ સોનું હિંચકા ખાવા બોલાય.
નવી
હા તો એક થોડાક દી પેલા સોનું બેન ની કમેન્ટ આવી હતી કે સોનું બેન કે બીજું કઈ ખાવા બોલાવતા જ નહીં, કે નકરા હિંચકા ખાવા જ બોલાવે.
શું આવી હતી?
બીજું કાંઈ ખાવા ન આવે કોઈ કાને, એટલે હિંચકા ખાવાની કહેવાય, હિંચકા
હે ને?
આવો ને, કોણ ના પાડે?
ખાવા આવે છે હે કાને. બીજું શું આપણે પડામ ખાય એવું હોય?
હજી જાગ્યા છે, મૂડમાં નથી.
કાંઈ ન હોય અત્યારે ઉનાળાની, એટલે હિંચકા ખાવા બોલાવે.
કાલે ને પમદી.
હા, હવે થોડાક ફ્રી થયા ને એટલે અહીં ખાટ બાંધી, ગયા વર્ષે બાંધી પણ ટાઈમ જ ના રહ્યો. એ પા દસમાં અગિયારમું ભણે ને પાછો
મોહિત નહીં રજા પડી.
મોહિત દસમું હતું એને રજા પડી ગઈ. ક્યાં જ આવું છે?
જો ઉપર હોત ગાંઠિયા છે,
ફોનની ગળે ઉપર થઈ ગયા.
મોહિત અપડાઉન કરે, મોહિત નહીં ન્યા રહે.
ઉપર પાંચ પાંચ કળિયું છે, કળિયું મોટી જબર.
એમને વેકેશન પડી ગયું.
હાલો કલ્પે, આવું રસકો વાટવા નહીં જવું તો હાલો મંડો હાલવા ને, હમણાં અંધારું થઈ જઈશ પછી.
આવું તો ઢોરા સાંયે બાંધેલા ઢાળે આમ બધાને
નક નહીં રાખ.
હા, ઢોરા સાંયે બાંધી દીધેલા.
સારા લેવાના છે, ખાવાનો
એને કે આપણે
વંશિકાને ક્યાં
રસ્તો વાટો.
ચોટલા ગૂંથી નાખ્યા અહીંયા છે અને જાય પીડ્યો ઢગલો અને વંશિકા બેઠી અહીંયા બાકી છે ઈવડે.
એ તો ન્યા ન્યા જાય.
રચકો બધા એને વાઢી અને નાખી દીધો છે. અને બાય તે જો અહીંયા આપણે એક પોટકું હતું પૂળા વાળવાનું, આપણે ચોટલા ગૂંથવાનું, એ કમ્પ્લીટ કરી નાખ્યું. અને હવે તગારા જેટલા રહ્યા છે. વાગી ગયા છે આપણે રાતના આઠ થઈ ગયા છે. અને આપણે અંધારે પાછો કાલની જેમ વિડીયો અત્યારે પાછો કન્ટિન્યુ કર્યો છે. અને ફળિયામાં તો ખાટલા ઢાળ દીધા છે. કાલ જો વિડીયો જોવે છે. હા,
હા, અત્યારે તો હોય વિડીયો જોવાનો ટાઈમ મળે એટલે.
કોના વિડીયો જોવે? જેકભાઈ, જેક લાઈફ.
જેકભાઈ, હા, જેકભાઈ નો વિડીયો જોઈને મજા આવે. સવારમાં જ નતો ટાઈમ મળ્યો એટલે અત્યારે જોવાનો.
કલ્પેશ અત્યારમાં બધાના વિડીયો જોવે. અને મિત્રો અમારે આ કુંડીમાં ઝીણા ઝીણા ડેટકા છે ને, તો રાતે એવા બોલે એવા બોલે ને આવડી આ કુંડીમાં આપણને ઊંઘ ઉડી જાય ને એટલા બધા ડેટકા બોલે. સો સાત ડેટકા ને બધા એક હારે બોલે.
બહુ દેકારો થાય. વંશિકા બેન ત્યાં લેસન કરે છે. આખો દી ક્યાં ગયા હતા હે વંશિકા બેન?
અત્યારે એકલા એકલા શું કરે? કંટાળો છે એટલે
કંટાળો સડે લેતા લેસન કરવાનું અંધારે, દિવસે કરવાનું એ કરવાનું હોય. હા કરતી
દિવસે બધા રખડતા હોય ને તે રખડવાનું મન થાય.
દિવસે બધા રમતા એટલે રમવાનું મન થાય કા.
હા, અત્યારે બધા રમે જ પછી અડધી રાતે કંટાળો એટલે
હમ દિવસે લેસન કરી નાખવાનું તો દેખાય નહીં હરખું.
ઓ દેખાય, ચોખ્ખું દેખાય.
બા જો લસણ નીકળ્યું ફલે કા બા,
અંદર કાઢ દો ને.
શું કરી દઉં
ચોટલું હલવાઈ ગયું મારું.
એ એટલે વંશિકાનો ચોટલો હલવાઈ ગયો. ભાઈ બનાવે છે ભીંડાનું શાક,
આપણે જો કોરું શાક બનાવી નાખ્યું ને કઢી વાળું બનાવ્યું.
કોરું બની ગયું, કઢી વાળું બનાવે, છાશ વાળું
શાક વાળું.
તવીમાં બનાવે તો કડાઈ તવી શું કડાઈ કડાઈ.
હા, કઢીમાં કઢાઈ પણ નાની તપેલી હતી ને તો એમાં સારું ન ચડે, શીકણું થાય વધારે. એટલે ખુલ્લું રહે ને એમ ચિકાસ ઓછી થાય. એટલે આપણે આપણે કઢાઈમાં બનાવીશું.
હા તમને મિત્રો સંભળાતોય નહીં હોય ભાભીનો અવાજ, ધીમે ધીમે અવાજ બેસી ગયો, માઇક ઓલું થઈ ગયું ખરાબ, સ્પીકર ખરાબ થઈ ગયું, માઇક શું
અવાજ હવે ફાટી ગયો, માયક બી ખરાબ થઈ ગયું, માયક નું ફિકર જતું રહ્યું.
હા સ્પીકર ખરાબ થઈ ગયું. ચાલો મિત્રો આજ રોટલા જ બાકી લાગે છે.
હા, બાકી લોટ બાંધીને મૂકી દીધો, બનાવવાના રહ્યા.
હમ બનાવો બનાવો. મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. અને જો અમારે પૂરું બેન ફળિયામાં રખડે કા પૂરું બેન, પૂરું બેન ટાટા બાય બાય કહેતા બધાને. હમ જતા શું કરે તું? જો પૂરી પૂરી. ચાલો ડાયરો હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામે રામ, આવજો બધાય.